Kavita આંટી આયા લાગુ. શું કરવા આયા છે? આવો આવો.
ઓવે ઓવે.
આવો, બોલો.
બોલવાનું શું હોય? ઘરનું ઘર છે, બોલવાનું તારા ઘરે કોઈ.
હા હા, બેસો બેસો બેસો.
અલી બેવું નહીં, એ આ લઈ જાવું છે.
પણ કહો તો ખરા, એ ક્યાં લેવા આયા? પેલી રિંકલ લઈ જવાની હે.
ભલે બધા લઈ જવાના, હું અત્યારમાં હાથમાં જ મેં લીધો ને પેલો.
પણ રિંકલ કઈ જઈએ?
ભલે કઈ જઈ, મારે આ રોબોટ લઈ જાઓ પોતું કરવા.
પણ મારે રિંકલ આમાં શું કહેવાનું?
એ તો રિંકલ ને
રિંકલને કીધું હો, પછી ટ્વિંકલ બેને ફોન કર્યો તો એ પેલા શરદબેન આવવાના નહીં તે.
એ પણ અમારે બધાને એક કોમ વાળા જ છે ને, અમે લઈ જાવ, કાલે આલી જશે તમારે.
પણ મારે તો આ પછી 20,000 નું તમારા ભાઈ ખર્ચો મગાય, કોઈક બગડી જાય તો?
જો બગડે ને તો 20,000 તું લઈશ, કોઈ મારો જીવ તો નહીં લે ને કઈ.
પણ તમારા જોડે મગાય, કોઈક છોકરું બોકરું તોડ નાખે તો?
મારે છે નાનું છોકરું છે હજુ, તું રિંકલ ને કે ટિંકલ ને અહીંયા નાના છોકરા.
પણ તમારા હોમે વાળા પેલા હર્ષાબેન ના ત્રણ છોકરા આવી જાય તો?
ઈ તો ના આવે, એવડા બધા શું આવે, અહીંયા તો છે પોતું.
પણ તોય કોઈ લઈ જાય તો પછી તોડ નાખે તો?
આ તો જો મેં ઘરનું તું સમજી ને તું એવું નતું કીધું કોમકાજ હોય તો કાંટી મને કહેજો, એટલે આજ વળી પોતું તો આલો જ પડે ને, તેમ ના આલો.
પણ રોબોટ તો ના લાય ને. પણ પેલી રિંકલ ના શું જવાબ આલવાનો?
એ રિંકલ ને ટિંકલ ને બધાને હું જવાબ આલીશ.
પણ શું જવાબ આલવાનો મારો?
ના, એ તો મારે તો લઈ જ જાવો છે.
પણ મારા પેલા મિત્તલ બેને પાછા લેવા આવવાના.
ભલે મિત્તલ બેન લેવા આવશે, હું લઈ જવાની છું. આમાં આંટી આયા છે, કોઈ દાડો પોણીનું પૂછવાનું નહીં, કેટલી દિવસે આયા.
હા, તે હું લાવું પાણી, ઉભા રહો, બેસો તમે.
અને બેટીને આજ તો લઈ જ જાવો છે, ભલે કહેતી, આજ તો ગમે તે કરીને આ રોબોટ તો લઈ જ જાવો છે. અને ના હાલે ને તો અસકર તોડીને જ જાઉં. શેની ના પાડે કોકના નામ કોઈ ના હાલતી નહીં, પાછી કે રિંકલ લઈ જાય, ટિંકલ લઈ જાય.
લો આંટી, પાણી પીવો.
પોણી જ પીવડાવશે, બીજું શું હાલશો તમે?
તો બીજું તો શું હાલીએ તાન? તમે આવતા હો તો રોજ અમે ખવડાવીએ, અમે ના નહીં પાડતા.
આવતો જ ખાવાની વાત નહીં, તે રોબોટમાં કેવી ધોકા જેવી ના પાડી.
પણ પેલી રિંકલે કીધું એટલે મેં ના પાડી.
રિંકલ ને ને તું બધાને બોના બતાય કે કવિતા આંટી પૂછ્યા વગર જબરજસ્તી મને કીધું નથી ને ઉપાડી લઈ.
પણ તમે ઉપાડી લઈ જાય ના ચાલે? તમારે મને કેવું પડે ફોન કરી.
પણ એવું ના કહેવાનું હોય ને, ઘરના શું કહેવાનું હોય?
પણ એકવાર તો કહેવું તો પડે કે.
તું મારા ઘરે કોઈ વસ્તુ લેવા આવે ને મારે તને એમ કહેવું પડે કે તું મને પૂછ, એમ એવું પૂછાય? પાડોશી પરમેશ્વર.
પણ એ તો પણ કહેવું તો પડે ને તમારે મને.
ના રે ના, હું આ અત્યારે રોબોટ લઈ જવાની.
પણ હવે મારા વાનો મેપ મારા ઘરનો કરેલો, હવે તમારે 5 મિનિટ પોતું કરવું ને મારે મેપ બદલવાનો નહીં એનો.
પણ એ તો બદલી નાખવાનું.
પણ એ પછી મારે એની પ્રોસેસ તો બધી અલગ થાય કે ના થાય?
અલી પણ પ્રોસેસ હું કરી નાખીશ મારા ઘરની, હું કરું તારા ઘરની?
પણ તમને શું આવડે?
મને તો બધું આવડે છે.
મારે તો આખો મારા મોબાઈલમાં કરવો પડે.
મને તો જો અંકલ ને પ્લેન નહીં લઈ આવતા, નકર હું તો પ્લેન એ ઉડાડ દઉં.
પણ તમે પ્લેન ચલાવો, પણ આ તો મારે મોબાઈલમાં કરવો પડે.
આ મોબાઈલમાં ભલે ને કરો, તાર મોબાઈલ હું મારા ઘર લઈ જઈશ. પર
તમે કિશોર અંકલ લાવી આલ્યું તે તમે પ્લેન ચલાવો.
અલી કોઈ આમાં મને તો આવું ગમતું નહીં.
પછી અમારે 20,000 નો બગડી જાય તો અમારે ખર્ચો કોના ભાઈ માગવા જવાનો?
અરે ખર્ચા તો ખર્ચો ખર્ચો શું ભૂડી કરે, ચારની ખર્ચાનું જ નામ લે છે, બીજું કોઈ આવડતું જ નહીં.
તો તાન તો બીજા કોને હાલવાનું ને?
તું આજ ગમે તે કરે, હું રોબોટ લઈ ભલે માગતા માગે તો બધાને હાલવાનું, એમાં શું?
પછી બધો બધો માગવા આવું માર તો. ના, પછી બગડી જાય તો મારે નવું ના લાવવું પડે?
જેના ઘરે બગડે એને કહેવાનું કે તમે લાવી આલો.
કોઈ ના લાવી આલો.
એ તો બધા લાવી આલે.
કશું કોઈ ના લાવી આલો.
તારે મારે તું આજ ના પાડે ને તો મારે તારો રોબોટ લઈ જવાનો.
ના, તો રોબોટ તો ના મળે.
એ તો તું શું ના પાડતી, હું માથે ઉપાડીને લઈ જવાનો.
પણ ના ના, રોબોટ તો ના જ મળે.
તું શું કરીશ હું લઈ જઈશ તો?
તો એવું તો ના ચાલે.
એ ચાલે જ, બધું ચાલે.
ના, એ તો હું કિશોર અંકલને કહી દઉં.
હું તો આ લઈને હેડી.
ના, રહેવા દો.
ના ભાઈ.
આવું ના કરે Kavita આંટી.
હાય, આજ તો રોબોટ લાયા વગર રહી જ નહીં. આજ તો બેટીનો લઈને જાય. કેવું મારી બેટી પોતું જબ્બર કરે. આજ તો ના ના પાડતી લઈને જ આવતી, તો રાડું પાડતી. પોતું કેવું મસ્ત કરે છે. મને તો ખબર હોત ને તો અઠવાડિયું હેરાન ના થોત અને લઈ આવત રહ્યો એને ઘરે જઈ. કેવું પોતું જબ્બર કરે છે. આગળ શું કે નકશો ભડાવવાનો, આ નકશા વગેરે કરે શું છે અમારા ઘરમાં? અમારા ઘરનો કે નકશો. કેટલી જૂઠી. કેવું સરસ પોતું મારે છે. આ તો 4 વાગ્યા સુધી પોતે જ કસકસ કરું, આલવો જ નહીં 4 વાગ્યા સુધી. તું તાર પોતું કર. હા બકા, પોતું કર.